સુરતમાં ટ્રાફિકના નિયમો અંગે જાગૃતિ લાવવા માટે ટ્રાફિક પોલીસે શહેરના વિવિધ ટ્રાફિક પોઈન્ટ પર માઇક લગાવ્યા છે, જેના દ્વારા વાહન ચાલકોને વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવા અને સિગ્નલ પર નિયમનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. પોલીસનો આ પ્રયાસ બુધવારે નિષ્ફળ ગયો હોવાનું જણાયું હતું. ઊંઘના મગદલ્લા રોડ ઉપર બ્રેડ લાઇનર સર્કલ ખાતે માઇક પરથી સંદેશો પ્રસારિત થતો હોવા છતાં લોકો સિગ્નલની અવર અવગણના કરતા જોવા મળ્યા હતા.
ચલાવો અને થોભાવો. વાહન ચાલકો માટે ખાસ સૂચના, રોંગ સાઈડમાં વાહન ન ચલાવો. કંટ્રોલ રૂમ, સીસીટીવી તથા ટ્રાફિક શાખા, સુરત શહેર આપનું હાર્દિક સ્વાગત કરે છે. આપ સૌ સીસીટીવીના નિરીક્ષણ હેઠળ છો. સુરત શહેર ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા જણાવવાનું કે આપ સૌ વધુ અને વધુ ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને ટ્રાફિક પોલીસની સહયોગી બનો. આપનું વાહન.